સલાડ કોણ ખાય? સલાડ તો ઘાસફૂસ કહેવાય. આ એક પ્રકારનું હલાડ છે જે ખાવું પડે, ખાવાની મજા નથી આવતી. ખાસ કરીને અત્યારે જે આપણે સલાડનો ઉપયોગ કરવાનું મહત્ત્વ વધી રહ્યું છે એનું એક કારણ છે કે સલાડ આપણા વેટ મેનેજમેન્ટ માટે પણ ખૂબ સારું છે. સલાડની અંદર દરેક પ્રકારના વિટામિન, દરેક પ્રકારના ખનિજ તત્વો એટલે કે મિનરલ, માઇક્રોન્યુટ્રિશન અને ફાઇટોન્યુટ્રિશન આવ્યા છે અને જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ સારા છે. પણ એ દરેક સલાડની અંદર કંઈક ને કંઈક પોતાનું આગવું મહત્ત્વ છે અને એ સલાડની અંદર કઈ કઈ વસ્તુ આપણે ખાઈ શકાય, વધારે પડતો શેનો ઉપયોગ કરી શકાય, જેના કારણે આપણે એનો પૂરતો લાભ લઈ શકીએ. તો ખાસ કરીને અત્યારે જ્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે તો ઉનાળાની સિઝનમાં અત્યારે આપણને કાકડીની ઘણી બધી જાતિઓ જોવા મળે છે. ધારો કે શક્કરટેટી છે, પછી માધુરી છે, ચીબડા છે અને કાકડી છે. આ દરેક વસ્તુ એવી છે કેમ કે એની અંદર પાણીનું પ્રમાણ વધારે છે અને ધીમું ધીમું પચે છે, તો જલ્દીથી ભૂખ લાગવા નથી દેતું. તો સૌથી મોટો ફાયદો એ છે કે વેટ મેનેજમેન્ટમાં આપણને ઘણું બધું ઉપયોગી છે, જેનાથી વજન આપણે સારી રીતે ઘટાડી શકીએ છીએ. કાકડીની અંદર ફાઇબર ભરપૂર પ્રમાણમાં છે, પોટેશિયમ ભરપૂર પ્રમાણમાં છે, મેગ્નેશિયમ ભરપૂર પ્રમાણમાં છે. કાકડી પોતે તાસીરની ઠંડી છે તો પેટને ઠંડુ રાખવામાં પણ ખૂબ ઉપયોગી છે. એટલા માટે ઉનાળાની અંદર જ્યારે કાકડીનું પ્રમાણ વધારીએ છીએ તો આપણને હીટ સ્ટ્રોકની અંદર પણ મદદ કરે છે. ખાસ કરીને અને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના દર્દીઓ છે એના માટે પણ સારી છે, કેમ કે પચવામાં પણ સરળ છે, એટલા માટે ડાયાબિટીક પેશન્ટો પણ એને ખાઈ શકે છે. મેટાબોલિઝમને પણ મજબૂત કરે છે, તો જેના કારણે આપણા બોડીની અંદર જે કબજિયાત છે, કબજિયાતના કારણે જે મોઢામાં ચાંદા પડે છે, મોઢાની ગરમી ઉત્પન્ન થાય છે અને ઘણી બધી વખત ગળામાં ઇન્ફેક્શનો લાગે છે, તો એનાથી પણ આપણે રાહત મેળવી શકીએ છીએ. ઘણા બધા લોકોને મોઢું કોરી કોરું પડી જતું હોય, કેમ કે જલ્દીથી લાળ ઉત્પન્ન નથી થતી, તો લાળ ઉત્પન્ન કરવામાં પણ કાકડી ખૂબ મદદગાર છે. મોઢામાં દુર્ગંધ આવતી હોય તો એ ખરાબ બેક્ટેરિયા બનતા હોય મોઢામાં, ઘણા બધા લોકોને બેક્ટેરિયાના કારણે પાયોરિયાની પણ પ્રોબ્લેમ થતી હોય, તો મોઢાની દુર્ગંધને દૂર કરવામાં પણ કાકડી ખૂબ મદદગાર છે. કાકડી ખાવાની પણ એક રીત છે. કાકડીની ઉપર ક્યારે પણ મીઠું ભભરાવીને ખવાતી નથી. મીઠું છે એ શરીરની અંદર બ્લડની અંદર ગરમી ઉત્પન્ન કરે છે અને એના માટે લોહીની ગરમી વધે છે, માટે ક્યારે પણ કાકડી ઉપર મીઠાનો ઉપયોગ કરીને ન ખાવી જોઈએ. એના ઉપર જીરું છે, ધાણા જીરું છે અને સંચળનો ઉપયોગ કરી શકાય અને આ રીતે આપણે કાકડી ચાવીને ખાવી જોઈએ તો એનો આપણે ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરી શકીએ છીએ અને એનો ફાયદો પણ લઈ શકીએ છીએ.
આપણા સલાડની અંદર જે એવરગ્રીન તરીકે વખણાય છે એ છે બીટ. તો બીટના ફાયદા આપણને બધાને ખબર છે. ઓલરેડી બીટનો જે કલર અને બીટનો જે આકાર છે એ જ સૂચવે છે કે એનાથી આપણું હિમોગ્લોબિન સારું થાય છે, લોહીની ટકાવારી વધે છે અને સાથે સાથે હાર્ટ માટે પણ સારું છે. ખાસ કરીને બીટ એક એન્ટીઓક્સિડન્ટ પણ છે, એટલે કે બોડીને ડિટોક્સ કરવામાં પણ કામ કરે છે. બીટ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે હિમોગ્લોબિન પણ સારું થાય છે, જેના કારણે વેઇટ લોસ પ્રોગ્રામ આપણે હોઈએ અને બીટનો ઉપયોગ કરતા હોઈએ તો ક્યારે પણ આપણી શક્તિમાં ઘટાડો થયો હોય કે આપણી નર્વસ સિસ્ટમમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો હોય એવું જણાતું નથી. અને ખાસ કરીને આપણું જે ઇમ્યુન હેલ્થ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ બીટનો ખૂબ મોટો ફાળો છે. બીટનું જ્યુસ પણ બનાવીને પી શકાય છે અને રોજે દિવસમાં એક વખત બીટનું જ્યુસ આપણે જો લઈએ તો એની અંદરથી મળતા ભરપૂર પ્રમાણમાં આપણને ફાયદાઓ શરીર માટે સારા છે. બીટને આ સિવાય આપણે બાફીને પણ લઈ શકીએ, શેકીને પણ લઈ શકીએ, એનું ઝીણું ઝીણું એનું કાતરણ કરી અને સલાડ પણ લઈ શકીએ. બીટ જે છે એ લો કેલેરી ફૂડ છે, એટલે કે એની કેલેરી ખૂબ ઓછી છે, તો આપણે વજન ઘટાડવામાં પણ એનો ઉપયોગ કરી શકીએ છીએ. કોબી, કાકડી અને બીટ આ એવી એવું સલાડ છે કે વેટ મેનેજમેન્ટમાં આપણને ખૂબ જ ઉપયોગી છે અને પચવામાં પણ હળવું છે. બીટની અંદર આયરનનો ખૂબ ભરપૂર પ્રમાણમાં સ્ત્રોત છે. સાથે સાથે એમાં ઘણા બધા એવા પોષક તત્વો જેવા કે sodium, potassium, phosphorus, calcium, sulphur, chlorine, iodine, vitamin B one, vitamin B two અને વિટામિન સીથી ભરપૂર માત્રામાં એ ભરેલું છે. અને બીટના સેવનથી એટલા માટે જ આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, કેમ કે આટલા બધા અંદર ખનિજ તત્વો આવેલા છે જે આપણા સ્વાસ્થ્ય માટે સારા છે. માટે ભરપૂર પ્રમાણમાં બીટનો ઉપયોગ કરવો જોઈએ. તો આવા ઉચ્ચ પોષક તત્વોવાળું જે બીટ છે જેને આપણે જો નથી ખાતા તો ઘણું બધું સ્વાસ્થ્ય માટે નુકસાન કરી રહ્યા છીએ. કોબીજ ડાયટરી ફાઇબર છે. કોઈ પણ વ્યક્તિ વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યું હોય અને કોબીજનું સલાડ ન ખાતું હોય એવું બને જ નહીં, કેમ કે એમાં ડાયટરી ફાઇબર છે, ખૂબ જ ભરપૂર પ્રમાણમાં ફાઇબર આવેલું છે. એની અંદર પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ પણ છે. સાથે સાથે પોટેશિયમ, કેલ્શિયમ, આયરન, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ આવા પોષક તત્વો અને ખનિજ તત્વો પણ આવેલા છે. એની અંદર વિટામિન કે અને વિટામિન સી પણ છે, જે સ્કિનને ગ્લો કરવામાં પણ ઉપયોગ કરે છે. વિટામિન બી સિક્સ અને ફોલેટ પણ આવેલા છે. ખાસ કરીને આપણા હાડકાં મજબૂત કરવામાં અને આપણા આંખને માટે પણ કોબીજ ખાવી ખૂબ સારી છે. કોબીજને આપણે કાચી પણ ખાઈ શકાય, એનું સૂપ બનાવીને ખાઈ શકાય, એને બાફીને પણ ખાઈ શકાય. કોબીજની અંદર બીટા કેરોટીન છે, જે આપણા નેત્રને માટે સારી છે. ઘણા બધા લોકોને મોતિયાબિંદની તકલીફ હોય છે તો એના એના માટે પણ સારી છે અને નેત્ર માટે પણ સારી છે. વિટામિન સી ભરપૂર પ્રમાણમાં છે, તો એ આપણને ઇમ્યુન હેલ્થ સારી કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે.
અને ત્યાર પછી છે ગાજર. તો ગાજર લો કેલેરી ફૂડ છે. ગાજર પણ એવરગ્રીન છે, આપણને ઇઝીલી મળી રહે છે. ગાજરની અંદર વિટામિન એ આપણને આંખની રેટિના માટે ખૂબ સારું છે, આપણે બધા જાણીએ છીએ, બરાબર. ખાસ કરીને વેટ લોસ પ્રોગ્રામની અંદર આપણે ગાજરનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ. એની અંદર ભરપૂર પ્રમાણમાં ફાઇબર છે. ફાઇબર આપણા આંતરડાની અંદર કચરો સાફ કરવાનું કામ કરે છે, કૂચાનું કામ કરે છે. આપણા આંતરડાની અંદર જે વેલીઓ છે, વેલીઓની અંદર જે કચરો ફસાઈ જાય છે, આ કચરાને ખાસ કરીને બથડ જે મળ જમા થઈ ગયેલો હોય એને પણ કાઢવાનું કામ કરે છે. તો ફાઇબર આપણા બોડીમાં ખૂબ જરૂરી છે. વિટામિન ડીનો એક સ્ત્રોત છે સૂર્યપ્રકાશ અને બીજો સ્ત્રોત છે ગાજર, તો એને પણ આપણે ભરપૂર પ્રમાણમાં ખાવું જોઈએ. સાથે સાથે એની અંદર પોટેશિયમ પણ છે, મેગ્નેશિયમ પણ છે અને એન્ટીઓક્સિડન્ટ પણ છે. અને ખાસ કરીને એનો ગ્લાયસેમિક લો છે, જેના કારણે જલ્દીથી એ પણ ભૂખ લાગવા નથી દેતું. કોલેસ્ટ્રોલ લેવલ ઓછું કરવાનું કામ કરે છે. એની અંદર ભરપૂર પ્રમાણમાં પોટેશિયમ છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવાનું કામ કરે છે. અને ખાસ કરીને આપણે જે ગાજર જે છે, ગાજરને આપણે કાચું પણ ખાઈ શકાય છે, એનું સરસ મજાનું સલાડ ડેકોરેટ કરીને પણ ખાઈ શકાય છે, એનું જ્યુસ પણ પી શકાય છે, એનો સૂપ બનાવીને પણ લઈ શકાય છે. તો આ જે ચાર પ્રકારના સલાડ મેં તમને વાત કરી, ખાસ કરીને જે આપણે કોબી, કાકડી, બીટ અને ગાજર, બરાબર, બોલવામાં પણ સરળ છે, એવી જ રીતના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ સારું છે. એની અંદર ઘણા બધા ફાયદા આપણે લઈ શકીએ છીએ. તો આવી રીતના ઘણા બધા લોકો અમારી સાથે વેઇટ લોસના પ્રોગ્રામમાં જોડાયેલા છે. એક વખત વજન ઘટી ગયા પછી ફરી પાછું વધે નહીં, આવી જીવનશૈલી જો એક વખત આવડી ગઈ તો ઓટો સિસ્ટમની અંદર તમારું વેઇટ મેનેજમેન્ટ તમને આવડી જાય અને તમારું બોડી પૂરતા પ્રમાણમાં દરેક પ્રકારના વિટામિન, દરેક પ્રકારના મિનરલ, માઇક્રોન્યુટ્રિશન અને ફાઇટોન્યુટ્રિશન એડ કરી શકે, જેના કારણે કોઈ પણ કમી ઉત્પન્ન ન થાય. ભરપૂર પ્રમાણમાં દરેક પોષક તત્વોની જે બોડીને જરૂર છે એ મળતા રહે અને જો ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો મળે તો જ આપણું શરીર ક્યારેય બીમાર પડતું નથી. તો અમારી સાથે જોડાવા માટે તમને સ્ક્રીન ઉપર જે હેલ્પલાઇન નંબર આવી રહ્યો છે એનો ઉપયોગ કરી અને તમે અમારો સંપર્ક કરી શકો છો, અમારા લોકો સાથે વાત કરી શકો છો. વેઇટ મેનેજમેન્ટમાં તમને પર્સનલ એક કોચ અમે આપીએ છીએ, જે તમારું પૂરેપૂરું રિઝલ્ટ ન આવે ત્યાં સુધી તમારું ધ્યાન રાખે છે. હેલ્ધી રીતે વેઇટ લોસ એને કહેવાય કે તમારી સ્કિન ગ્લો થાય, તમારું તાકાતની અંદર જરા પણ કમી ન આવે, તમારો સ્ટેમિના જળવાઈ રહે, તમારા બોડીની અંદર સ્ફૂર્તિ જળવાઈ રહે અને ખાતા પીતા તમે તમારો વેટ લોસ કરી શકો. આગળ પણ ઘણા બધા રિઝલ્ટો શેર કર્યા છે, તો અમારી સાથે જોડાવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.